પ્રકરણ એક, નશ્વર મનુષ્યને માટે અનંત જીવનનો માર્ગ. મનુષ્ય સંસારમાં પેદા થાય છે, પરંતુ તે મૃત્યુથી નથી બચી શકતો. મનુષ્ય સંસારમાં પેદા થાય છે અને મરી જાય છે, ને પછી બીજો મનુષ્ય પેદા થાય છે અને મરી જાય છે. તો ઉત્પત્તિથી લઈને અત્યાર સુધીમાં કેટલા લોકો પેદા થયા છે અને મરી ગયા છે? જો કે મનુષ્યને આખી સૃષ્ટિનો સ્વામી કહેવામાં આવે છે, પરંતુ અંતમાં તે આખી સૃષ્ટિનો સ્વામી નહીં પણ ફક્ત મૃત્યુનો દાસ છે. આખી સૃષ્ટિનો સ્વામી કેમ મૃત્યુનો દાસ બની ગયો છે? ભલે મનુષ્ય દસ વર્ષ જીવતો હોય કે પછી એકસો વર્ષ જીવતો હોય, તે અંતમાં મૃત્યુને આધીન થશે. તો માણસનું જીવન કેટલું નિરર્થક છે? માણસનું જીવન એક નાનકડી યાત્રાના સમાન છે, કોઈ પણ હર હંમેશા નથી જીવી શકતું. ખરેખરમાં મૃત્યુ થવા સુધી મનુષ્યને મૃત્યુના ડરથી શેતાનના દાસત્વમાં ફસાઈને જીવન જીવવું પડે છે. મૃત્યુથી કોઈ બચી શકતું નથી. મનુષ્યનું જીવન કેટલું દયનીય છે! ગીતશાસ્ત્રના લેખકે મનુષ્યના જીવનની નિરર્થકતાના વિશે આ પ્રમાણે લખ્યું. ગીતશાસ્ત્ર અધ્યાય નેવું વચન નવ. અમારા સર્વ દિવસો તારા રોષમાં વીતી જાય છે. અમે નિસાસાની પેઠે અમારા વર્ષો પૂરા કરીએ છીએ. અમારી વયના દિવસો સિત્તેર વર્ષ જેટલા છે અથવા બળના કારણથી તેઓ એંસી વર્ષ થાય, તો પણ તેઓનો ગર્વ શ્રમ તથા દુઃખ માત્ર છે, કેમ કે તે વહેલી થઈ રહે છે અને અમે ઉડી જઈએ છીએ. ભલે આપણી આયુના વર્ષ સિત્તેર કે એંસી હોય છે, તો પણ જો તે વીતી જાય તો આપણું જીવન ફક્ત રાતના સપનાની જેમ હોય છે અને સવારે ઉગતા ઘાસની જેમ હોય છે. એવું કહેવું યોગ્ય છે કે જીવન બસ ખાલી સપનાના જેવું નિરર્થક છે. યશાયા પ્રબોધકે કહ્યું, યશાયા અધ્યાય ચાલીસ વચન છ, સર્વ મનુષ્ય ઘાસ જ છે, ઘાસ સુકાઈ જાય છે, ફૂલ ચીમરાઈ જાય છે, કેમ કે યહોવાનો વાયુ તે પારવાય છે, લોક ખચિત ઘાસ જ છે. તો આવી વ્યર્થ અને કષ્ટમય દુનિયામાં આપણે કેમ પેદા થયા અને કોણે આવી વ્યર્થ દુનિયાને બનાવી? પ્રેરિત પાઉલે લખ્યું, રોમનોને પત્ર અધ્યાય પાંચ વચન બાર, તે માટે જેમ એક માણસથી જગતમાં પાપ પેઠું ને પાપથી મરણ અને સઘળા એ પાપ કર્યું, તેથી સઘળા માણસોમાં મરણનો પ્રસાર થયો. જ્યારે આપણે ઉપરના વચનને ઊંડાઈથી વિચારીએ છીએ તો એક મનુષ્ય એટલે આદમના દ્વારા અનેક અરબો મનુષ્યોને મરવું પડે છે. આ એક ઘણી જ ગંભીર સમસ્યા છે. સર્વશક્તિમાન પરમેશ્વરે આદમ અને હવાને પાપ કરવા કેમ કીધું? કેટલાક લોકો આ સવાલનો એવો જવાબ આપે છે, પરમેશ્વર આદમ અને હવાને પાપ કરવાથી રોકી શકતા હતા, પરંતુ પરમેશ્વરે એવું કર્યું હોત તો આદમ અને હવા સંપૂર્ણ સ્વતંત્રતા પામી શક્યા નહોતા. એટલે પરમેશ્વરે તેઓને પસંદ કરવાની સ્વતંત્રતા આપી અને તેઓ એ પાપ કરવાનું પસંદ કર્યું. શું તમને લાગે છે કે આ સાચો જવાબ છે? જો આ સાચો જવાબ છે તો તેઓ આગળના સવાલનો જવાબ કેવી રીતે આપશે? જેમ કે લખ્યું છે, પ્રકટીકરણ અધ્યાય એકવીસ વચન ચાર, એ તેઓની આંખોમાંનું દરેક આંસુ લૂછી નાખશે, મરણ ફરીથી થનાર નથી. અહીંયા કેમ પરમેશ્વર પસંદ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા નથી આપતા, પરંતુ મૃત્યુને હટાવે છે? જો આપણને સ્વર્ગમાં સંપૂર્ણ સ્વતંત્રતા મળે છે તો શું આપણી પાસે મૃત્યુ કે અનંત જીવનને પસંદ કરવાની સ્વતંત્રતા ન હોવી જોઈએ? તેઓ આ સવાલનો જવાબ કેવી રીતે આપશે?
જ્યારે આપણે આ વિષય પર વિસ્તારથી અભ્યાસ કરીએ તો આપણે જાણીશું કે આદમ અને હવાને માટે અનંત જીવન નક્કી નહોતું. પરમેશ્વરે તેમને માત્ર આ કહ્યું કે સફળ થાઓ ને વધો ને પૃથ્વીને ભરપૂર કરો. તેમના માટે અનંત જીવન એક શરતને આધીન હતું, જેમ લખ્યું છે ઉત્પત્તિ અધ્યાય બે વચન સોળ. અને યહોવા દેવે તે માણસને એવો હુકમ આપ્યો કે વાડીના હરેક વૃક્ષનું ફળ તું ખાયા કર, પણ ભલું ભૂંડું જાણવાના વૃક્ષનું તારે ખાવું નહીં, કેમ કે જે દિવસે તું ખાશે તે જ દિવસે તું મરશે જ મરશે. શરત એ હતી કે જો તે ભલું ભૂંડું જાણવાના વૃક્ષમાંથી ખાશે તો તે મરી જશે, અને જો તેઓ નહીં ખાય તો તેઓ જીવિત રહેશે. પરંતુ જે ઈસુ ખ્રિસ્તના દ્વારા છુટકારો મેળવે છે તેમના માટે અનંત જીવન નિશ્ચિત છે, જેમ કે લખ્યું છે પ્રકટીકરણ અધ્યાય એકવીસ વચન ચાર. તે તેઓની આંખોમાંનું દરેક આંસુ લૂછી નાખશે, મરણ ફરીથી થનાર નથી, તેમજ શોક કે રુદન કે દુઃખ ફરીથી થનાર નથી, પ્રથમની વાતો જતી રહેલી છે.